આણંદ જિલ્લાના અરજદારોના પ્રશ્નોના નિરાકરણ માટે જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીના અધ્યક્ષસ્થાને કલેકટર કચેરી ખાતે જિલ્લા સ્વાગત કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા કલેક્ટરે આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા તમામ અરજદારોની રજૂઆતો સાંભળી હતી, ત્યારે સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચના, માર્ગદર્શન આપ્યું હતું. જિલ્લા સ્વાગત કાર્યક્રમ માટે અઢાર અરજદારોની રજૂઆત મળી હતી, જે તમામ અરજદારોનું પ્રશ્નોનું સ્થળ ઉપર જ નિરાકરણ કરવામાં આવ્યું. આ ઉપરાંત ગત માસના ચાર પેન્ડિંગ પ્રશ્નો પૈકી ત્રણ પ્રશ્નોનો નિકાલ કરવામાં આવ્યો, ત્યારે ખેતીમાં નુકસાની થતા ખેડૂતોને રાહત ચેકનું વિતરણ પણ કરાયું. આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી મિલિંદ બાપના, નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક જે જે ચૌધરી, પ્રાંત અધિકારી વિમલ બારોટ સહિત સંબંધિત વિભાગના અધિકારીઓ તથા અરજદારો ઉપસ્થિત રહ્યા હતા.
અ, જિલ્લા સ્વાગત કાર્યક્રમ જે ગુજરાત સરકારનો ગુડ ગવર્નન્સની ભાગરૂપે જે એક અ, પ્રજાના પ્રશ્નોનો નિકાલ એક જ ફોરમથી થઈ શકે, આના માટેનું જે જિલ્લા સ્વાગત પ્લેટફોર્મ છે, આના થકી આજે અ, બે આવા અરજદારો જે અ, છેલ્લા વર્ષથી લગભગ અલગ અલગ પ્રશ્નો, એક તો ઈ સ્ટામ્પનો રિફંડનો પ્રશ્ન હતો અને એક પાક નુકસાનના વળતરનો પ્રશ્ન હતો જે જીડબ્લ્યુએસએસબીની લાઇનના લીધે, તો આ બંને પ્રશ્નોનો હકારાત્મક સુખદ નિકે નિકાલ આવ્યું છે અને આજે બંને અરજદારોને અ, ચેકની રકમ પણ અર્પણ કરવામાં આવી છે.
નંબર.